આજે અમે જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અને હિન્દુ સાધુ સંતો પર જે અત્યાચાર થઈ રહ્યા છે, તેમને માર મારવામાં આવી રહ્યા છે, તેને લઈ અને પ્રધાનમંત્રીને આવેદન આપવા આવ્યા છીએ. કલેક્ટર મારફતે પ્રધાનમંત્રીને આવેદન મળે અને તેઓ જે આજે ભારત દેશની અંદર પોતાની બાંગો ફૂંકી રહ્યા છે કે અમારો દેશ રાષ્ટ્રીય દેશ, હિન્દુ હિન્દુત્વ ચલાવી રહ્યા છે, પરંતુ આવા મુદ્દા પર તેઓ કેમ કંઈ બોલતા નથી? આજે હિન્દ ઇઝરાયલ અને પેલેસ્ટાઇનમાં જ્યારે પણ કંઈક આવા મુદ્દા ઉપડતા હોય ત્યારે આ લોકો આગળ આવી અને મોટી મોટી બાંગો તો મારી લે છે, પણ જ્યારે પોતાના દેશમાં હિન્દુસ્તાનની અંદરના નાગરિકો જે બાંગ્લાદેશની અંદર આજે રહે છે અને તેમની પર માર મારવામાં આવે છે, તેમને ઢોર માર મારવામાં આવે છે, ત્યાંના સાધુ સંતોને પૂરી દેવામાં આવે છે, તેમની પર જે અત્યાચારો કરવામાં આવે છે, તો અમારી માંગ છે કે તેમને સુરક્ષા મળે અને કેન્દ્રીય સરકાર પોતાના આંખ આડા કાન ન કરી અને આ વસ્તુઓ પર બી ધ્યાન આપે અને તેમને સુરક્ષા આપે તેવી અમારી માંગ છે. અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર પ્રમુખ.